નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત કરવાના અભિયાનની ગુજરાતથી શરૂઆત થઈ છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન પર કોંગ્રેસના નિરીક્ષકોને જવાબદારી સોંપી દીધી છે. એક કેન્દ્રીય નિરીક્ષકની સાથે ચાર ગુજરાતના નિરીક્ષકોની ટીમ બનાવવામાં આવી છે. જિલ્લા શહેર કોંગ્રેસ અધ્યક્ષની પસંદગી 23 એપ્રિલથી શરૂ થશે. નિરીક્ષકોએ જિલ્લા શહેર અધ્યક્ષ માટે પાંચ નામની પેનલ બનાવવાની રહેશે. નિરીક્ષકોએ તેમને સોંપેલા સમગ્ર જિલ્લા કે શહેરનો પ્રવાસ કરવાનો રહેશે. નિરીક્ષકો જ્યારે જાય ત્યારે 3-3 દિવસ રોકાવાનું રહેશે. જિલ્લા કે શહેરમાં કોણ સૌથી વધારે સક્ષમ અને પોપ્યુલર છે તે જાણવું. જિલ્લામાં કે શહેરના પ્રવાસ દરમિયાન માત્ર નેતાઓને મળવાનું નથી. નિરીક્ષકોએ જિલ્લામાં કાર્યકરો અને સામાન્ય જનતાને મળવાનું રહેશે. સામાન્ય જનતા અને કાર્યકરો કહે તેનું નામ પ્રમુખ માટે નક્કી કરવાનું. ન માત્ર પુરુષો પણ મહિલાઓને શોધીને પણ અધ્યક્ષ બનાવો. રાજ્યના ઓછામાં ઓછા પાંચ જિલ્લામાં મહિલા પ્રમુખ પસંદ કરવાના છે. આ મહેનત ગુજરાતમાં સરકાર બનાવવા માટે નથી. આ મહેનત ગુજરાતમાં ગ્રાઉન્ડ પર કોંગ્રેસનું અસ્તિત્વ દેખાય તેની છે. કોઈ પણ મોટા નેતાની ભલામણથી એક પણ નામ દાખલ કરવાનું નથી. મે મહિનાના અંત સુધીમાં નિરીક્ષકોએ પોતાનો રિપોર્ટમાં સબમિટ કરવાનો રહેશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.